મુંબઈના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પૈકી મુંબઈ મહાનગરપાલિકાએ 14,000 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ કરેલા કોસ્ટલ રોડમાં ટનલમાં ગળતર શરૂ થતો વીડિયો સોશિયલ media માં viral થયો હતો. હજુ તો આ કોસ્ટલ રોડની એક લેન શરૂ થયે માંડ 2થી 2.5 મહિના થયા છે, ત્યાં તો કોસ્ટલ રોડમાં થયેલા ગળતરની ગંભીર નોંધ લઈને છેક મુખ્યપ્રધાન એકનાથ શિંદે ખુદ જાત તપાસ માટે દોડતા મહાનગરપાલિકાનું સમગ્ર તંત્ર રઘવાયું બન્યું હતું. મુખ્યપ્રધાને મહાનગરપાલિકાને તત્કાલ કાયમી સ્વરૂપે આ લીકેજ બંધ કરવા આદેશ આપ્યા છે. જો કે સાથે સાથે એવો દાવો પણ થઈ રહ્યો છે કે ટનલના ઉપરી આવરણમાં જ ગળતર છે અને મૂળ સ્ટ્રક્ચર્સને કોઈ નુકસાન થયું નથી. મહાનગરપાલિકાના અધિકારીઓએ એક રાતમાં સમારકામ કરી ગળતર અટકાવી દેવાયું હોવાનો દાવો કર્યો હતો. જો કે સીએમની મુલાકાત દરમિયાન પણ ગળતરના ચિહ્નો જણાયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.